વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મીન રાશિવાળાઓ, માનવ જાતિનું દુર્ભાગ્ય છે કે આજે ધનને સર્વપ્રથમ સ્થાન અને સન્માન મળી ગયું છે અને તેનું જ દુષ્પરિણામ થયું છે કે દરેક વ્યક્તિ અધિકથી અધિક ધન સંચય સંગ્રહ કરવા ઈચ્છે છે, સન્માનીય બનવા માગે છે. આજે આ વાત હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે ઇતિહાસના પાના પર જ્યારે પણ આ સમય અંકિત કરવામાં આવશે ને ત્યારે તમારામાંથી કેટલાક લોકોના નામ સુવર્ણ અક્ષરે લખવામાં આવશે અને એ એટલા માટે લખવામાં આવશે કારણ કે બ્રહ્માંડના સૌથી પ્રભાવી ગ્રહ અને જેના લીધે ધરતીથી લઈને આકાશ સુધી મોટા મોટા પરિવર્તનો થાય છે તે રાહુ ગ્રહ નક્ષત્ર પરિવર્તન કરી રહ્યા છે. અને આ વખતે પરિવર્તન એટલા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ થઈ જાય છે કારણ કે આ પરિવર્તન શનિના નક્ષત્રમાં થાય છે અને શનિદેવી થોડા દિવસો પહેલાં જ વક્રી થયા છે. તો ચાલો જાણીએ જુલાઈથી લઈને 2025ના પ્રારંભ તમારા જીવનમાં કઈ કઈ રીતના બદલાવ લાવશે, શું બદલાવ કરી શકે છે, તો વિસ્તારથી સમજીએ ઓરને સાંભળીએ. તો ધ્યાનથી હવે તમારે જોવાનું છે. મીન રાશિવાળાઓ, સૌથી પહેલાં તમારે સમજવું પડશે કે રાહુ ગ્રહણ આખીર છે કોણ? મિત્રો, ખગોળીય દ્રષ્ટિથી રાહુનું આ બ્રહ્માંડમાં કોઈ અસ્તિત્વ નથી, પરંતુ વૈદિક જ્યોતિષની દ્રષ્ટિએ એ આપણા જીવન માટે રાહુ એક મહત્વપૂર્ણ ગ્રહ છે. મિત્રો, રાહુ હંમેશા ખરાબ ફળ જ આપે એવું નથી. રાહુ ગ્રહની એક વાત તમે નોટ કરીને રાખો, જ્યારે તે સારા ફળ આપવા માટે ઉતરે છે ને તો કોઈ પણ ગ્રહ તેની ગ્રહની સરખામણી કરી શકતા નથી. વ્યક્તિની કિસ્મતને તે રાતોરાત ચમકાવી દે છે. મિત્રો, એક પ્રચલિત કથા છે, જ્યારે દેવતાઓ અને દૈત્યોની વચ્ચે સમુદ્ર મંથન થયું, ત્યાં અમૃત ઉત્પન્ન થયું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ દેવતાઓને અમૃતપાન કરાવી રહ્યા હતા તો ત્યારે દેવતાઓની વચ્ચે એક દૈત્ય આવીને બેસી જાય છે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ સુદર્શન ચક્રથી તેનું સર ધડથી અલગ કરી નાખે છે. કહેવામાં આવ્યું છે કે જે સરવાળો એટલે કે માથાવાળો ભાગ હતો તેને રાહુ કહેવાના, રાહુ કીધું અને જે ધડ હતું તેને કેતુ કહેવામાં આવ્યા. મિત્રો, એટલે કે રાહુ એક એવા માયાવી ગ્રહ છે જે વ્યક્તિના જીવનને પૂર્ણતયા બદલવામાં સક્ષમ રહે છે.
આવામાં તમારી કુંડળીમાં તમારા લગ્નમાં જ તમારી રાશિમાં રાહુનું પરિવર્તન થશે ને તો તે તમારામાં આત્મવિશ્વાસનો સંચાર કરશે. તમે મુશ્કેલ નિર્ણય પણ એકદમથી સહેલાઈથી લઈ શકશો. તમારી ઉમેદ, તમારા સપના વધવા લાગશે. તમે આ અવધિ દરમિયાન મહેસૂસ પણ કરી શકશો કે જ્યારે સ્વયંના શરીરમાં ચેન્જ થાય છે, સ્વભાવમાં બદલાવ થાય છે ને તો સ્થિતિઓ આપોઆપ જ બદલાઈ જાય છે. મીન રાશિવાળાઓ, રાહુ તમારા દેહ ભાવમાં પરિવર્તન કરી રહ્યા છે અને તે સપ્તમ ભાવને પ્રભાવિત કરી રહ્યા છે. એવામાં તે પ્રિયતમથી નજીક જવાના અવસર આપે છે. તમે કોઈ એવા વ્યક્તિને મળશો જેમનો સપોર્ટ તમારા માટે ખૂબ જરૂરી હતો. જો તમારી પાસે બધું હોવા છતાં પ્રેમ માટે તરસી રહ્યા છો, વિવાહ નથી થતા, તો પ્રેમ મળશે, પ્રિયતમ મળશે. કરિયરની ગાડી જે લોકોની રોકાઈ રોકાઈને ચાલી રહી છે તેની હવે ગાડી તેજ રફતારથી દોડવા લાગશે. મિત્રો, એવામાં તમે કોઈ પણ જગ્યાએ લાંબા સમયથી નિવેશ કર્યું હશે ને તો પણ તે નિવેશ દ્વારા તમને ધન મળે છે. તમે જે જગ્યા પર કાર્ય કરી રહ્યા છો તેના સિવાય પણ આવકના નવા નવા સ્ત્રોત પ્રાપ્ત કરવાના અવસર મળે છે. તમારી આજુબાજુના લોકો તમારા અનુકૂળ થવા લાગે છે. ત્યાં સુધી કે જો તમે પારિવારિક જવાબદારીઓના લીધે તણાવ મહેસૂસ પણ કરી રહ્યા હો છો ને તો તે તણાવમાંથી મુક્તિ મળે છે, કારણ કે રાહુ ખુદ તમને આકસ્મિક શાંતિ આપે છે. સાથે સાથે પરિવારના કોઈ સદસ્યોની લોટરી પણ લગાવી દે છે, એટલે કે તેમને અચાનકથી જોબ મળી જવી, પારિવારિક સદસ્ય કોઈ નવું કાર્ય શરૂ કરી દે, પરિવારનો જે ચાલી રહેલો વ્યવસાય છે ને એ એકદમથી ચાલવા લાગે છે અને ત્યાંથી ધનની પ્રાપ્તિ થવા લાગે છે. અને એમ પણ રાહુ દેહભાવમાં ઉપસ્થિત રહીને વ્યક્તિઓને ભાગ્યથી ભરપૂર બનાવી દે છે. કાર્યક્ષેત્રમાં સફળતા આપે છે. નોકરી કરી રહેલા જાતકને લાભો આપે છે, પદોન્નતિ આપે છે, વેતનમાં વૃદ્ધિ કરાવે છે. ખાસ કરીને નોકરીમાંથી નિવૃત્ત થયેલા લોકોને શાંતિ અને મનોરંજન પ્રાપ્તિના અવસર મળે છે, ધાર્મિક યાત્રાઓ થાય છે. મિત્રો, લંકાધિપતિ રાવણ વેદ વેદાંગોનો મર્મજ્ઞ હતો. તે સુરવીર હતા. તેમની પાસે વિપુલ ધન વૈભવ પણ હતો, પરંતુ એક ખોટા નિર્ણયના કારણે આ પૃથ્વી પર તેમનું નામો નિશાન નથી રહ્યું. કારણ કે વિચાર જ છે જે તમારી સફળતા અને અસફળતાની વચ્ચેની સૌથી મોટી કડી છે અને તે કડી 2025 પહેલાં તમને માલામાલ કરી શકે છે. મિત્રો, રાહુ માત્ર ગ્રહ નથી, તે તમારા મનમાં રહેલા વિચાર છે. તે એક એવો છાયા ગ્રહ છે જે તમારી સાથે પળે પળ રહે છે. જ્યારે રાહુ શનિના નક્ષત્રમાં તમારી રાશિમાં નક્ષત્ર પરિવર્તન કરશે ને તો તમે ભાગ્યના આધારે કોઈ મોટી યોજના પર કાર્ય કરશો, જે કાર્ય તમારી કિસ્મત બદલી નાખશે. તમારામાંથી કેટલાક લોકો એવા પણ હશે જેને વિદેશની યાત્રા પર જવાનો અવસર મળશે અને એ અવસર માત્ર અવસર નહીં હોય, એ તમારી સફળતાની સફર હશે. તમે વિદેશમાં પણ પોતાની કામયાબીના ઝંડા ફરકાવી શકશો.
જેમનું કાર્ય પશુ પક્ષીઓથી સંબંધિત છે અથવા તો તેમની સેવાઓ કરે છે, તો આ અવધિ દરમિયાન તમને સફળતા પ્રાપ્ત થશે. જો તમે ડેરી ઉદ્યોગ, રેશમી વસ્ત્ર, ઊન, ચામડું આદિથી સંબંધિત વ્યાપાર કરો છો તો તમે માલામાલ થશો. જો તમે ખનિજ ક્ષેત્રમાં કાર્ય કરો છો, તેમાં પણ કોલસાથી સંબંધિત, તો રાહુ ગ્રહ તમને ધનવાન બનાવશે. કારણ કે રાહુ વ્યક્તિઓને ન માત્ર ધાર્મિક બનાવે છે, એક સ્થાનથી બીજા સ્થાન પર લઈ જાય છે, કઠોર ભાષણ કરવા પર મજબૂર કરે છે, ખોટું બોલવા પર મજબૂર કરે છે, પરંતુ તે ધર્મપરાયણ બનાવી દે છે. જો તમારી કુંડળીમાં રાહુ ગ્રહ 12મા ભાવમાં હોય છે તો વ્યક્તિ આધ્યાત્મિક દિશા તરફ આગળ વધી જાય છે. ધર્મનો સહારો લઈને મોટામાં મોટું કાર્ય સહેલાઈથી કરી લે છે. અને એમ પણ ઉત્તરાભાદ્રપદમાં રાહુનું નક્ષત્ર પરિવર્તન આયાત નિર્યાતથી સંબંધિત મોટી ડીલ કરાવે છે, શેર બજારમાંથી પૈસા અપાવે છે, દેશ વિદેશની કરન્સીઓમાં ધન નિવેશ કરાવીને લાભ અપાવે છે. એટલા માટે જ હું કહું છું, જ્યોતિષશાસ્ત્રના કેટલાક મહાયોગો છે જે વ્યક્તિને સફળતાની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, મહેનતને વ્યર્થ કરી નાખે છે. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને આગળ વધો. આજે તમે જાણ્યું રાહુના નક્ષત્ર પરિવર્તનથી મીન રાશિ પર કેવો પ્રભાવ પડશે. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.